લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટ જિલ્લા કોંગ્રેસ સક્રિય થતા જોવા મળી છે રાજકોટના ધોરાજી ખાતે તાલુકા શહેર કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ હતી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન તો મળતી માહિતી અનુસાર આ બેઠકમાં પ્રજાલક્ષી અને ખેડૂતોને પડતી હાલાકી બાબતે આવનાર દિવસોમાં આંદોલન સહિતના કાર્યક્રમો અંગે ચર્ચા કરાઈ હતી આ કાર્યક્રમમાં ખાસ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયા લોકસભાના સીટના પ્રભારી હીરાબાઈ

કોઈ માયકાલાલ નહીં હે કિસાનો રોક શકે હવે પુરુષોત્મબાની આજે આંખો બંધ થઈ ગઈ છે કે શું છે મારે એને એની તરપદી ભાષામાં હું પૂછવા માંગુ છું જો એની આંખો ખુલી હોય તો એ દિલ્હીની બોર્ડર ઉપર જઈને જોઈ કે કયા માયના લાલે ખેડૂતોને રોય કા છે એક બાજુ સરકાર ખેડૂતોને રિઝવવા માટે સ્વામિનાથન અને ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપે છે અને બીજી બાજુ સરકારે જ આપેલું વચન એમએસપી નું પાલન નથી કરતી અને એટલા માટે જ્યારે દિલ્હી ખેડૂતો સરકારે આપેલા વચનને યાદ કરાવવા માટે પાછા દિલ્હી આવે છે તો એવી રીતે એને રોકવામાં આવે છે જેટલા પ્રયત્નો ખેડૂતોને દિલ્હી આવતા કરવામાં આવ્યા છે જેટલા બેરિકેટિંગ લગાવવામાં આવ્યા છે જેટલી પોલીસ લગાવવામાં આવી છે કદાચ આટલો સ્ટાફ અને આટલી વ્યવસ્થા ચીનની સરહદે કરી ને તો તેટલું ફરકું ના હોત અને અહીંયા કેટલા લાખો કિલોમીટર જગ્યા ચીને પચાવી પાડી છે ચીનીઓને રોકવા નથી પણ દેશના ખેડૂતો દિલ્હીમાં આવે એને રોકવાના છે એટલે આજે આવેદન આપી કે ખેડૂતોને દિલ્હી આવવા દો એનો હક માંગવા બહુ સ્પષ્ટ વાત છે કે ખેડૂતોને દિલ્હીમાં ન આવવા દેવા એની પાછળનો સરકારનો બહુ સ્પષ્ટ છે જે મોદી ગેરંટીઓને લઈ અને ભાજપ અત્યારે બે હજાર ચોવીસની ની ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરે છે અને એ જ મોદી સાહેબે આપેલી ગેરંટી એમએસપી નો કાયદો અને એના આધારે ખેડૂતોએ જે આંદોલન સમેટ્યું હતું એ મોદી ગેરંટીનો ભંગ થાય છે અને એ સાબિત થાય એમ છે એટલે એમને ક્યાંક ને ક્યાંક ડર લાગે છે કે મોદી સાહેબની બીજી જે અગાઉ એને ગેરંટીઓ આપેલી છે દાખલા તરીકે ખેડૂતોને કહ્યું હતું બે હજાર બાવીસ માં તમારી આવક ડબલ થઈ જશે એને ભારતના નાગરિકોને કહ્યું હતું કે દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જશે એને નોટબંધી વખતે કહ્યું હતું કે પચાસ દિવસ મને આપો જો નોટબંધીમાં પ્રોબ્લેમ બધા જ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો મને જાહેરમાં ફાંસી આપી દેજો આ અગાઉની ગેરંટીઓ બધી તાજી થવાની અને દીક લાગે છે એટલે ખેડૂતોને રોકવા બહુ સ્પષ્ટ છે જેમ રૂપાલા સાહેબે બે દિવસ પહેલાં લોકશાહીના મંદિર ની અંદર કહ્યું કે ખેડૂતોનો અવાજ રોકી શકે એવો માઈનો લાલ નથી એ એના બતાવવાના દેખાડવાના દાદ હતા અને ચાવવાના દાંત છે એ અત્યારે લોકોની સામે આવી ગયા છે જેમ સ્વામિનાથન સમિતિ અને સ્વામિનાથન ને ભારત રત્ન આપવો એ ચૌધરી ચરણસિંહ ને ભારત રત્ન આપવો એ એમના બતાવવાના દાંત હતા અને અત્યારે જે પ્રવૃત્તિઓ કરે છે એ આ મોદી સરકારની બહુ સ્પષ્ટ નીતિ છે જે ચાવવાના દાંત છે એ દેખાઈ ગયા છે હું એ બાબતે કોઈ ટિપ્પણી કરવા નથી માગતો કારણ કે હું કોંગ્રેસની અંદર કિસાન સેલ છે એ વીસ બાવીસ જે સેલ ડિપાર્ટમેન્ટ છે એમાં સેલ ડિપાર્ટમેન્ટનો હોદ્દેદાર છું અને એ બાબતે હું બહુ નાનો બાળક છું એટલે એમાં હું કોઈ ટિપ્પણી નહીં કરી શકું માફ કરજો સર રાજ કોડી સાથે સી એન ટ્વેન્ટી ફોર નિયુઝ ત્રણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર ન્યુઝ મોબાઈલ એપ